જય મિત્રો, તો આજે આપણે આવ્યા છે પુનિત ફરસાણ માર્ટમાં.
અહીંયા લગભગ મારા જન્મ પહેલા, એટલે મને 42 થયા એના 6-7 વર્ષ, એટલે આજે 49-50 વર્ષ જેવું થવા આવ્યું.
એમ દાદા હતા તારનું આવું છું.
છે ને?
સેમ ટેસ્ટ, સેમ. 20 વર્ષથી ખાઈએ છે. આવો, જરૂર આવો, ખાઓ ભજીયા.
તો આ જોઈ રહ્યા છો તમે, ડાકોરના ગોટા, ઢેબરી છે, મેથીના ભજીયા છે અને જોડે મરચા અને જોડે ચટણી પણ અનલિમિટેડ તમને મળી જવાની છે ચટણી. જય મિત્રો, તો આજે આપણે આવ્યા છે પુનિત ફરસાણ માર્ટમાં. તો આ ભાઈ છે એ લગભગ એમના બાપ દાદા જૂનો જે ધંધો છે એ સંભાળી રહ્યા છે. લગભગ 50 વર્ષથી અહીંયા નડિયાદમાં ફેમસ છે અને અહીંયા ભજીયા મળે છે. કઈ કઈ પ્રકારના ભજીયા મળે છે, લોકેશન અને શું ભાવ છે, બધી તમને જાણકારી આપી દઈએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક અને ભજીયા લવર હોય એમને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ભાઈ સાથે વાત કરીએ.
જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
શું નામ તમારું?
સાહિલ સુખડિયા.
અચ્છા, તો સાહેબ, આપણી લારીનું નામ પણ જણાવી દેજો આપણા દર્શક મિત્રોને.
પુનિત ફરસાણ માર્ટ.
અને અહીંયા કેટલા ટાઈમથી વ્યવસાય કરો છો તમે?
અહીંયા લગભગ મારા જન્મ પહેલા, એટલે મને 42 થયા એના 6-7 વર્ષ, એટલે આજે 49-50 વર્ષ જેવું થવા આવ્યું.
અને અહીંયા આપણે શું શું બનાવીએ છીએ?
આપણે બનાવે સ્પેશિયલ ડાકોરના ગોટા, કાંદાની ઢેબરી, લસણિયા દાબડા, બટાકાના ભજીયા અને મેથીના, બારે માસ મેથીના જ ગોટા મળે.
અચ્છા, કાયમ મેથીના જ, પાલકના?
બાલક નથી.
અને સાહિલભાઈ, આપણે ભજીયાનો ભાવ શું રાખ્યો છે એ જણાવી દેજો.
30 રૂપિયાના 100 ગ્રામ અને દાબડા 35ના 100 ગ્રામ.
અને સાહિલભાઈ, 50 વર્ષ પહેલાં શું ભાવ હતો?
50 વર્ષ જ્યારે હું જ્યારે અહીં આવતો હતો ને ત્યારે લગભગ 4 રૂપિયા 100 ગ્રામ હતા.
અચ્છા, 4 રૂપિયાથી શરૂઆત કરી હતી અને અત્યારે 30 રૂપિયા.
શરૂઆત થઈ હતી એમ. હા,
અને આપણા દર્શક મિત્રોને લોકેશન જણાવી દેજો ને.
લોકેશન છે અમદાવાદી બજાર, નિયર પોસ્ટ ઓફિસ, સરકારી દવાખાના પાસે.
અને આપણો અહીંનો ટાઈમિંગ પણ જણાવી દેજો.
ટાઈમિંગ સવારે 8થી બપોરના 2.
અને આપણે અહીંયા અઠવાડિયામાં કોઈ રજા ખરી?
રજા એટલે વાર તહેવારની તો નથી હોતી, પણ અમે કંઈક બહાર ગયા હોય ને આ તે હોય તો જ, બાકી રજા નહીં.
આભાર તમારો, જય મહારાજ.
જય મહારાજ.
તો ચાલો દોસ્તો, હવે તમને બતાવી દે કે એ કઈ પ્રકારના ભજીયા બનાવે છે, કેવી રીતે બનાવે છે અને કસ્ટમર રિવ્યુ પણ તમને બતાવી દઈએ અને લોકેશન પણ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને હા, આ વિડીયો તમને ગમે હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ભજીયા લાવવાને તો આ વિડીયો શેર કરવાનું ભૂલતા જ નહીં હો બસ. અને ભાઈ, જો શિયાળામાં નાસ્તો કરવો હોય ને તો પહેલી અને છેલ્લી પસંદ છે ભજીયા, અને એ પણ આપણા નડિયાદના પ્રખ્યાત 50 વર્ષ જૂના પુનિત ફરસાણ માર્ટના મેથીના ભજીયા, ડાકોરના ભજીયા અને બોસ ડુંગળીની ઢેબરી અને લસણના દાબડા મળી જાય ને તો મોજ પડી જાય ભાઈ. તો આવી જ મોજ કરવી હોય ને તો આપણા નડિયાદમાં અમદાવાદી બજાર, સરકારી હોસ્પિટલની એક્ઝેક્ટ સામે અને મોટી પોસ્ટ ઓફિસ જતા રસ્તામાં જ આવે છે ડાબી બાજુ પુનિત ફરસાણ માર્ટ. તો ફટાફટથી પહોંચી જ જજો, પછી કહેતા નહીં કે બધા ખાઈ ગયા અને અમે રહી ગયા. અને હા બોસ, જો તમારા ઘરે કોઈ સુપ્રસંગ હોય ને તો પણ ઓર્ડર લેવામાં આવે છે.
શું નામ કાકા તમારું?
દીપક.
દીપક કાકા. તો દીપક કાકા, તમે ક્યાંથી આવો છો?
તો બહુ ટાઈમથી આવું છું.
અચ્છા, અને કયા ગામથી? નડિયાદના છો કે બહારના?
નડિયાદ, પ્રોપર નડિયાદ.
નડિયાદના, અચ્છા. તો તમે અહીંનો જે ભજીયા ખાવ છો અત્યારે, તો એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
અલગ છે.
સરસ લાગે ને?
બધા કરતા.
એટલે આશરે કેટલા વર્ષથી તમે અહીંયા નાસ્તો કરો?
એમ દાદા હતા તારનો આવું છું.
અચ્છા, એટલે તમે જૂના ગ્રાહક છો સમજો ને. અચ્છા, બરાબર. તો જે એ વખતે ટેસ્ટ હતો એવો અત્યારે બી ટેસ્ટ છે ને?
Same taste, same.
અચ્છા. અને અમારા જે વિડીયો જે અત્યારે જોઈ રહ્યા છે એને તમે અહીંયા આવવા માટે શું કહેશો?
બસ અહીંયા આવજો જ. આ પહેલા કરતા જેવો સ્વાદ હતો એવો જ અત્યારે છે.
બરાબર. અને એની તમને ચોખ્ખાઈ કેવી લાગી છે અત્યારે તમે જોઈ રહ્યા છો? ચોખ્ખાઈ સારી?
સરસ સરસ.
ઓકે ઓકે, જય મહારાજ. જય મહારાજ કાકા.
જય મહારાજ.
શું નામ તમારું?
રજાકભાઈ.
તો કાકા, અહીં તમે કેટલા વર્ષથી ભજીયા ખાવા આવો છો?
20 વર્ષથી ખાઈએ છીએ.
20 વર્ષથી. અચ્છા, તો 20 વર્ષથી ટેસ્ટ કેવો લાગે તમને અત્યારે?
હા, બહુ ફાઇન ટેસ્ટ.
પહેલા ટેસ્ટ હતો એવો ને એવો, હજુ બી એવો ને એવો છે?
એવો ને એવો જ ટેસ્ટ. હા,
અચ્છા. તો અમારે જે અત્યારે દર્શક મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એમને તમે અહીં આવવા માટે શું કહેશો?
આવો, જરૂર આવો, ખાઓ ભજીયા, ફાઇન ભજીયા, ચોખાઈ.
ચોખ્ખાઈ કેવી લાગી તમને?
હા, બસ એકદમ ફાઇન. હા હા,
બરાબર, ઓકે ઓકે. તો તમને ઇન્ડિયા અહીંથી સૌથી વધારે ભજીયા તમને કેવા કયા લાગે? તે ડાકોરના ગોટા.
ગોટા સારા લાગે છે, ગોટા. હા, ગોટા ફાઇન, વર્ષોથી ખાઈએ છે.
અચ્છા, તો બરાબર. તો ડાકોરના જે હોય ને અહીં આવી જવાનું તમારે ખાવા.
અહીં જેવો ટેસ્ટ, ડાકોર જેવો ટેસ્ટ.
અચ્છા, સરસ.
હા,
બીજું કશું કહેવા માંગશો તમે?
બીજું શું કહું?
એવું છે? હારું હારું, વાંધો નહીં, ચલો આભાર છે મહારાજ.
તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો અમદાવાદી બજાર, સરકારી હોસ્પિટલની સામે, મોટી પોસ્ટ ઓફિસની બાજુમાં, નડિયાદ.
તો દોસ્તો, આપણે પુનિત ફરસાણ માર્ટમાં આવ્યા છે અને ભજીયા આપણા તૈયાર થઈને આવી ગયા છે. તો આપણે ટેસ્ટ કરીએ અને તમને કહીએ કે એનો ટેસ્ટ કેવો છે. તો આ જોઈ રહ્યા છો તમે, ડાકોરના ગોટા, ઢેબરી છે, મેથીના ભજીયા છે અને જોડે મરચા અને જોડે ચટણી પણ અનલિમિટેડ તમને મળી જવાની છે ચટણી. તો ચાલો ટેસ્ટ કરીને તમને કહીએ. વાહ, જો તમારે ડાકોર ના જવું અને નડિયાદમાં ડાકોરના ગોટા ખાવા હોય તો અહીં આવવાનું ભૂલતા નહીં પુનિત ફરસાણ માર્ટમાં. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અહીંયા પુનિત ફરસાણ માર્ટમાં આવ્યા હોય ભજીયા ખાવા તો કમેન્ટ કરજો કે કેવા લાગ્યા તમને. અને તમારી પણ આજુબાજુ આ રીતે કોઈ ફેમસ ફૂડ હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, અમે ત્યાંના વિડીયો બનાવીશું અને એમને એક્સપ્લોર કરીશું. તો મળે મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ.